ભાવનગર જિલ્લાના પાલીતાણામાં નવા આવેલા DYSP મનીષા દેસાઈ દ્વારા શાળાઓની બહાર ઊભા રહીને શાળાએ વાહનો લઈને આવતા 18 વર્ષથી નાની ઉંમરના બાળકોને લાયસન્સ સહિતના મામલે ચકાસણી કરવામાં આવી હતી, જેમાં 15 જેટલા વિદ્યાર્થીઓ સામે આવ્યા હતા. DYSP દ્વારા તમામ વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને તેમના વાલીઓને બોલાવીને ટ્રાફિકના નિયમો અને કાયદા વિશે માર્ગદર્શન આપીને કોઈપણ દંડ લીધા વગર મુક્ત કર્યા હતા. જો કે મુક્ત કરતા પહેલા તમામ વાહનોની ચાવી વિદ્યાર્થીઓના વાલીઓને આપવામાં આવી હતી અને નાની વયે વાહન ચલાવવું કેટલું જોખમી છે તેનું માર્ગદર્શન અપાયું હતું.
તો કંઈક વળતર મળતું હશે તો એ મળશે. લીગાલિટી હશે તો એના માતા પિતા જવાબદાર છે. તો પછી એના પગલાં ન લેવાય. બેટા, સ્ટાફ બોલાવવો પડે ને પાછળથી. અમને આશા જ નથી.